સર, ઘણી વખત એવું બને છે કે બાળક જન્મતાની સાથે જ એને ફ્રેક્ચર હોય છે, તો આ વિશે કંઈ થોડીક માહિતી આપશો?
બર્થ ઇન્જરી કે જેની અંદર બાળકને ડ્યુરિંગ ડિલિવરી, ખાસ કરીને જ્યારે નોર્મલ ડિલિવરી હોય એની અંદર અમે ઘણી વખત ફ્રેક્ચર જોતા હોઈએ છીએ. ખાસ જે ડિફિકલ્ટ ડિલિવરી થતી હોય કે નોર્મલ ડિલિવરીમાં બાળકનું વજન વધારે હોય કે ડિલિવરી ડિફિકલ્ટ થઈ હોય અને જ્યારે ગાયનેકોલોજિસ્ટ બાળકને એમની પહેલી પ્રાયોરિટી હોય કે બાળક જલ્દીથી બહાર આવે કે બાળક ગંદુ પાણી ના પી જાય, એ ડ્યુરિંગ ઘણી વખત ફ્રેક્ચર થવાના ચાન્સીસ રહેતા હોય છે. ખાસ કરીને ક્લેવિકલ કે જે ત્યાં ફ્રેક્ચર થઈ શકતું હોય છે, એ સિવાય હ્યુમરસ એટલે કે હાથનું અને ફીમર એટલે કે પગનું, આ ફ્રેક્ચર્સ અમે ઘણા કોમનલી જોતા હોઈએ છીએ. આ બાળકોની અંદર બાળક એટલું નાનું છે કે જન્મ વખતે બાળકની હાઇટ એવરેજ 50-60 સેન્ટીમીટર હોય છે, જે વિધિન વન યર બીજી 50% વધવાની હોય છે. સો આ બાળકોની અંદર અમને આગળ જઈને ફ્રેક્ચરના કોમ્પ્લિકેશન્સ વિશેની બહુ જ ચિંતા ઓછી હોય છે. આ બાળકોની અંદર યુઝ્યુઅલી અમે સ્પ્લિન્ટ્સ કે ઘણી વખત તો પ્લાસ્ટરની પણ જરૂર નથી પડતી હોતી. પાવલિક હાર્નેસ ફીમર ફ્રેક્ચર માટે, હાથ માટે અમે ઘણી વખત ચેસ્ટ આર્મ સ્ટ્રેપિંગ કે જેની અંદર ઇવન વગર પ્લાસ્ટરે બાળક 2થી 3 અઠવાડિયામાં તો ઘણું બધું સારું થઈ જતું હોય છે. ઇવન એંગ્યુલેશન રહેતો પણ હોય તો એ વિધિન ફ્યુ મંથ્સ બાળક ઓલમોસ્ટ નિયર નોર્મલ થઈ જાય છે. એટલે આ બાળકો માટે સૌથી સારી વાત એ છે કે જે રિમોડલિંગ પોટેન્શિયલ છે તે બહુ જ હાઈ છે. એટલે ઇરિસ્પેક્ટિવ ઓફ ફ્રેક્ચરની સિવિયારિટી કે ગમે એટલું હલેલું હોય, એ બાળક વિધિન થોડા મહિનામાં જ ઓલમોસ્ટ નિયર નોર્મલ આપણને હાડકું દેખાવા લાગશે. એટલે બર્થ વખતે જે ઇન્જરી થાય છે એના વિશે, પ્રોગ્નોસિસ વિશે હું વાત કરું તો that is very good એમ કે એ ફ્રેક્ચર ઓલમોસ્ટ નિયર નોર્મલ થઈ જતા હોય છે.